Hello family, a very good morning. Welcome back to my channel and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો. તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan and very good morning. And અત્યારે તો મોર્નિંગ બહુ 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 અર્લી થઈ ગઈ છે, કારણ કે હજી જસ્ટ 3:30 થયા છે રાતના અને નાહી ધોઈને કમ્પ્લીટલી ફ્રેશ થઈ ગયા છીએ. તો ચાલો, અત્યારે વિશાલને જવાનું છે રાજકોટ માટે, નીકળવાનું છે હમણાં 5 વાગે. તો સૌથી પહેલાં આપણે ભાખરી અને ચા ને બધું બનાવી લઈએ, નાસ્તો બંને સાથે કરી લઈએ, ત્યાર પછી આપણું જે રેગ્યુલર રૂટીન છે એ સ્ટાર્ટ. અહીંયા મોર્નિંગમાં બ્રેકફાસ્ટ અમારો ચાલુ છે, મસ્ત ગરમા ગરમ ભાખરી વિથ વેફર વિથ ચા દૂધ. અને અમારે વિશાલને બેસી ગયા છે. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ. થોડુંક રેડી થવાનું બાકી છે હજી.
રેડી થવાનું બાકી છે, કારણ કે જસ્ટ 4 જ વાગ્યા છે. નીકળવાનું છે હમણાં રાજકોટ માટે 5 વાગે.
હમ.
એટલે નાસ્તા પાણી અત્યારમાં અમારી બેન થાય છે. મેં કીધું હું કરી લઉં ને ભેગો ભેગો, પછી મને ન ગમે તમારી વગરનો નાસ્તો કરવો.
હા, કઈ વાંધો નહીં, થોડું થોડું ખાઈ લે.
વિશાલ કહેતા કે કાલથી ભૂખી રહી તો
હા, તઈ 2 દિવસ છે હજી.
2 દિવસ છે, આજકાલ ને પ્રમદી રાતે તો વહી આવશો ને પાછા?
હમ.
ઓકે
1લી તારીખે રાત્રે નહીં, 31 તારીખે રાત્રે આવતા રહીશું.
ઓકે, 31 રાત્રે આવતા રહેશો. અને જો કે ત્યાંથી 3 કલાકનો જ રન છે, એટલે કે એટલું બધું કંઈ છે નહીં.
હમ. હા,
તો મમ્મી પપ્પા જો અત્યારે મસ્ત સૂતા છે, અમે અમારું કામ અત્યારમાં સ્ટાર્ટ કરી દીધું છે.
તું સુઈ જાજે પછી.
અરે જો પૂજા થઈ ગઈ, પછી કપડાં મશીનમાં ફરવા નાખી દીધા, પછી હવે નાસ્તો કરી લઈએ, પછી રેસ્ટ કરું એમ, પછી ઉઠીને કામ કરું.
હમ. વાંધો નહીં, ચાલો નાસ્તો કરી લે હવે.
કારણ કે હજી 4:30 વાગ્યામાં હું શું કરું? ચાલો આવી જ જાઓ બધા મોર્નિંગનો મસ્ત બ્રેકફાસ્ટ કરવા.
હા,
फाइनली जैसा हमने आप सभी को आगे आगे क्लिप में बताया है कि भाई अर्ली मॉर्निंग सुबह से हो गई है, नाश्ता वाश्ता मस्त कंप्लीट अभी हमारा हो गया है। एंड अभी आ गए हैं वापस हमारे रूम में, क्योंकि विशाल अभी हो रहे हैं रेडी, કારણ કે બેગ પેક થઈ ગયું છે. હવે સોક્સ જાયગા પહેર લ્યો.
સોક્સ પહેરી લઉં હવે. 5:45 થઈ ગયા ભાઈ.
વિશાલને તો અડધી નીંદરે થઈ ગઈ.
અડધી કલાક તો સૂતો હું. મને ખબર હોય જીજુનું કામ.
વિશાલ અડધી કલાક તો અમારે આરામ કર્યો. કાં વિશુ?
તો એ સારું થયું વહેલા
મેં વિશાલે બે આપણે વિશાલ 4:30 4:45 તો નાસ્તો બાસ્તો કરીને બધુંય માં કમ્પ્લીટ થઈ ગયું હતું, એટલે જ ને
4:45 થઈ ગયા હતા. પછી અડધી કલાક સૂતા,
અડધી કલાક સુતા મારી નીંદર ઉઠી ગઈ.
હવે એ આવતા હશે.
મેં તો શું નક્કી કર્યું ખબર? મેં કહ્યું 4 વાગે, મેં કહ્યું વિશાલ એમ કે ને 4:30 4:45 નીકળી જવાનું છે, પછી મેં કીધું 5થી 6:30 પાછી હુઈ જાય.
કઈ નક્કી ન હોય, બહાર જવાનું હોય ને ત્યારે ગમે ત્યારે મોડું થઈ જાય. ક્યારેક
મોડું થઈ જ જાય.
ક્યારેક વહેલા રેડી થઈ જાય. આજે વહેલા રેડી છે.
આજ વહેલા રેડી થઈ ગયા છે આપણે.
હમ.
ફાઇનલી ટકાટક કમ્પ્લીટ ને.
હા હો, રેડી.
હારું હાલો વિશાલ, હેપી જર્ની.
હા, thank you, thank you.
જલ્દી પાછા વી આવો 2-3 દિવસ, 2 જ દિવસમાં.
પાછા 2 જ દિવસમાં.
આજકાલ પ્રમદી રાતે તો વી આવવાના છે, તો મસ્ત એન્જોય કરો.
હા. હમ. આ સપ્ટેમ્બર મંથ તો આખું એક્ઝિબિશનમાં જ જશે.
આખું ફૂલ પેક જ છે એ લોકો માટે.
વચ્ચે 2 થી 3 દિવસનો બ્રેક છે બધી જગ્યાએ.
હા, બાકી મુંબઈ ને જામનગર ને સુરત ને એમ અત્યારે રાજકોટ ને હજી તો અલગ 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 બધા જે સિટી બાકી છે ત્યાં થવાનું છે ને બધું આખું, મતલબ ટૂંકમાં ફૂલ મંથ આખું ચાલુ જ છે એ લોકોનું.
હા, પછી બીજે. હા. હા.
સારું ચાલો, હવે તમે નીકળો ધીમે ધીમે, જીજુ આવે એટલે
હા, સારું, ચલો બહાર જઈએ, મમ્મી પપ્પાને મળીએ.
બહાર જાય, મમ્મી પપ્પાને મળી લે.
હા.
Bye bye.
અને ફાઇનલી અત્યારે થઈ ગયા છે 7:45 અને ઘર થઈ ગયું છે એકદમ સુમસામ, કારણ કે અમે મા દીકરી બે જ છીએ આજે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને અહીંયા જો મસ્ત આજે વિશાલ મોર્નિંગમાં જ સંભાળતા હતા કે રાઈના બોળાવાળી ચીરું. મેં કીધું ચીરું તો પૂરી થઈ ગઈ ને કાલ મેં કીધું તડકો નીકળ્યો નહોતો એવો હરખો, એટલે મેં કીધું હુકવી છે પણ હજી હુકાણી નહોતી, નકર આપણે રાતે જ ભેળવી લેવી હતી કાલે.
તો રાતે ભેળવી દેત, પણ તોય વાંધો નહીં, આમ થોડીક લીલી છે પણ વાંધો નથી આવતો, અથાણું સારું રહે છે.
વાંધો નથી આવતો. આમ થાય તો અને આપણે ખવાઈ જ જાય મમ્મી, આ અઠવાડિયું 15 દી થાય ને તે તો ખવાઈ જાય.
ત્યાં થોડા દી થાય એટલે ખવાઈ જાય.
તો બહુ મસ્ત ચીરું થઈ ગઈ છે કમ્પ્લીટ અમારે.
મસ્ત થઈ છે.
હવે વિશાલને ખાવી હતી, હવે 2-3 દી પછી આવે પછી ખાહે.
હા,
આની અંદર મમ્મી આપણે જે ચીરું છે ચીભડાની ચીરું કરી અને એને મીઠાના પાણીમાં બોળી અને પછી સૂકવી દેવાની.
શીરું કરીને મીઠું થોડુંક નાખી અને 2 કલાક રાખવાની.
ઓકે.
પછી તડકે સૂકવી દેવાની.
હા, પંખા હેઠે હાલે.
તડકો નો પંખા હેઠે. પછી એમ થાય ને કે પાણી આમ જોવાનું, પાણી ન છોડતું હોય ને એ થઈ જાય એટલે સેજ તેલ નાખીને બોળામાં રાઈનો બોળો ક્રશ કરીને પછી એમાં લીંબુ નીસવીને પછી તેલ નાખીને પછી ભેળવી દેવાનું.
હા, રાઈનો બોળો વઘારી દેવાનો. હા, ભેળવી દેવાની એટલે એકદમ ફ્રેશ અને ટેસ્ટમાં બેસ્ટ. દર્શક જીજુને, આકાશ જીજુને, વિશાલને, બધાને અમારા ઘરમાં હોલ ફેમિલીને ભાવે છે.
બંને ભાવે. હા
કા મમ્મી?
હા, બધાને ભાવે,
પહેલા મને લાગતું હતું કે આ કેવી લાગે, પણ ટેસ્ટ કરીએ ને એટલે બહુ મજા આવે છે ખાવાની.
મસ્ત લાગે.
અને હજી અમારું દૂધ નથી આવ્યું એટલે મમ્મીને એકને નાસ્તો બાકી રહી ગયો છે,
કારણ કે આજકાલે દૂધ આપણે ખીર ને એવું બનાવ્યું હતું એટલે પી નહોતું ગયું.
એમાં વપરાઈ ગયું. પછી સવારે વિશાલને વહેલું કરી દીધું, નકર અત્યારે તમને થઈ જાય.
હા,
તો હવારી પીન ગયા અને મારે નાસ્તો થઈ ગયો. પપ્પા અત્યારમાં વાડીએ વૈયા ગયા છે વહેલા. આજે જઈ આવે ને મમ્મી, પણ 3 દી એને નહીં જવા મળે
પછી જાહે બહાર ફરવા, જાત્રામાં.
જાત્રા કરવા. ઈ મમ્મી ક્યાં ક્યાં ગામ જવાના
ઈ મને હજી બહુ ખબર નથી, એને પૂછશું.
એને જ પૂછશું આપણે ડાયરેક્ટ કે તમે કઈ કઈ જગ્યાએ જવાના છો.
હા, પૂછી લેવા આવે એટલે.
તો ઓલમોસ્ટ આમ ઘરનું કામ હવે થઈ ગયું, તો ધીમું ધીમું કામ બાકી છે એ ઉપાડી ફટાફટ ફ્રી થઈ જઈએ. અને વરસાદ આવીને જતો રહ્યો. હવે અમારે મસ્ત ડિસ્ટન્સ થઈ ગયું છે, એટલામાં મસ્ત કોરું, એટલામાં વરસાદ આવે તે અમને ખબર પડે કે વરસાદ આવ્યો છે. આજ સવારે જેવું થયું તો વિશાલ કહે કે આટલું કોરું કે આપણને ખબર ન પડે વરસાદ આવીને વયો ગયો છે કે હું છે, નકર તો આખું ફળિયું ભીનું થઈ જતું. કા
થોડા થોડા છાંટા આવે ને તો ભીનું ફળ્યું થાય ત્યારે ખબર પડે, કારણ કે વરસાદ બહુ આવે તો ખબર પડી જાય, અવાજ આવે.
આપણને ખબર પડી જાય કે વરસાદ આવે છે. હા,
ધીમા છાંટા આવે એટલે ફળિયું ભીનું થાય ને તો થાય, એટલે આ છાંટા કઈ આવી ગયા.
છાંટા કઈ આવી ગયા. તો મસ્ત અમારું થઈ ગયું છે. અને કહેજો તમે બધા કોમેન્ટમાં કે તમને અમારું આ જે ન્યૂ ફિટ કર્યું એ કેવું લાગ્યું. અને મમ્મી આ પોપટ કોકનો એ ભૂલો પડી ગયો છે.
ઓલા ભાઈ કે કાલનો આવ્યો છે કે આખી રાત રમણીમાં બેઠો હતો,
એ હા, એ કાલ તો કહેતા હતા કે પોપટ આવ્યો છે, પોપટ આવ્યો છે. કેટલો મસ્ત દેખાય છે.
પાળેલો હોય ને.
પાળે કોકનું ઉડી ગયો છે મમ્મી. જો બોલે, બહુ મસ્ત છે. સ્નેહા ભાભીનું ઘર હદી ગયું છે એને. ભાભી તમારું ઘર હદી ગયું છે.
મજા આવે છે એને.
સારું છે, તમારથી બીતો નથી, નકર તો ઉડી જાય.
પાળેલો હોય ને,
ઓહો,
પાળેલો હોય ને એટલે ન ઉડે.
લે, હા, ઉડી ગયો.
અહીંયા જ આવશે પાછો.
મસ્ત પોપટ આવી ગયો છે.
તમારે પાળ લેવો બીજું હું.
હા, અને ફાઇનલી ઇન્ડિયન ફાર્મર આવી ગયા છે વાડીએથી,
હા,
કારણ કે હમણાં 2 દિવસથી વરસાદ ને એવું હતું. આજ વળી થોડોક આમ તો તડકા જેવું નીકળ્યું છે, એટલે જી આવે.
આજે તડકો છે ને, બધું વાડીએ લઈ આવું, શાકભાજી લઈ આવું.
પછી 3 દી તમને જવા હે નહીં, એટલે આજે લઈ આવું ને.
હા, આજે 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 હાજે જાવ છે ને જાત્રામાં?
આ જાત્રામાં જવાના છો ને? જાત્રામાં જવું કે વાતું?
તો કાલ ને પરમ દિવસ, ઓલે પરમ દિવસ સાંજે આવશું.
પ્રમ દિવસ સાંજે તમે ને વિશાલ બે હારે આવશો.
હા, 2 દિવસનું છે.
આજે તમે છો આખો દી, પણ કાલને પ્રમદી નથી, પ્રમદી સાંજે તમે આવવાના.
હા, પરમ દિવસ આજે આવવાના.
ત્યાં જો મસ્ત શાકભાજી આપણું આવી ગયું છે, મસ્ત ઉતરી ગયું છે કારેલા અને હા હા, ઓહો, તો આ તો મસ્ત બનાવશું બધું.
શાકભાજી થઈ ગઈ છે, ભીંડો, ચીબડા, કિસોડા, બધું ગુવાર બધું છે.
ફાઇનલી વાગી ગયા છે અત્યારે 9:15 અને અમે પાછા મસ્ત રેડી થઈ ગયા છે, કારણ કે હું ને મમ્મી બંને જાય છે મસ્ત મંદિરે દર્શન કરવા માટે. હમણાં તો લગભગ વીક જેવું થઈ ગયું આપણે કે દર્શન કરવા નથી ગયા મંદિરે. તો અત્યારે તો વિશાલે નથી, કામ વામ કરીને જલ્દી ફ્રી થઈ ગયા છીએ અને પપ્પા એ ઘરે છે. તો હું ને મમ્મી અત્યારે મસ્ત મંદિરે જઈએ, દર્શન કરીએ અને તમને બધાને પણ દર્શન કરાવીએ.
એટલે સુધી પાછા બહાર ગયા છે, તમે મારા કામમાં છો.
અને પપ્પા બેસી ગયા છે ટકડી લઈને. ટકડી લઈને જવાના છો કે?
હા, પકડી લઈ.
આજ તો મમ્મી થેલો આપવો જ નથી, આજ થેલો આપવો જ નથી.
હે,
ટકડીમાં જેટલા કપડા હમાય એટલા લઈને ભલે જાય.
એમાં ન પૂછાય.
એ ભગવાન,
તો અત્યારે જો પપ્પા, તમારે જવાનું જ કઈ કઈ જગ્યાએ?
જવાનું તો ઘણી જગ્યાએ છે.
હા હા,
ફોનમાં
પાયલ મને કે કઈ જગ્યાએ, મેં મને કાંઈ ખબર નથી.
મમ્મી કે મને નથી ખબર, તાર પપ્પા આવે પછી કે આપણે પૂછીએ.
જો આમાં ફોટો પાડ્યો, જો આમાં ફોટો પાડ્યો.
બોલો.
તો એટલી એટલી જગ્યાએ જવાના છે પપ્પા.
મંદિર દ્વારા મોળી દેશ તિથિ યાત્રા, અમરેલીથી વર્ણીધામ, પાટડી.
અમરેલીથી વર્ણીધામ, પાટડી, પછી મેથાણ, સુરેન્દ્રનગર દર્શન, લીંબડી, મેમડા, તાવી, દેવળિયા, શિયાણી, પછી મૂળી દર્શન.
હા હા
ત્યાં રાત્રિનું તમારું ભોજન લેવાનું ને હવાનો નાસ્તો ત્યાં કરવાનો.
હા હા હા, પછી
પછી નાગડકા, લોયા, લોયા બપોરનું ભોજન લેવાનું.
હા, લોહિયા. હા
એ તો ઓલો લોયા ઉત્સવ થયો તો એ જ ને મમ્મી, લોયા?
હા,
કૃષ્ણ ભગવાન કર્યો હતો.
હા.
પછી બોટાદ, પછી ગઢડા, ઘેલા સ્નાન અને અમરેલી પાછા.
ત્યાર પછી હા, પછી ઘેલા સ્નાન કરીને પછી પરત અમરેલી.
પેલો ફોટો પડ્યો.
ફોટો પાડતા નથી આવડતું.
હે
હા, બોર્ડમાં ફોટો પાડી મેં તો કોઈ પૂછે કે એવું કેમ,
પૂછે કે ક્યાં જવા, અમને ખબર નથી કે પપ્પા જાત્રામાં જવાના છે, પણ કઈ જગ્યાએ જવાના છે કે ખબર છે નહીં.
તો એટલે મેં તો ફોટો પાડી લેવા દે. મેં તો કેવા થાય ને નકે નકે જાત્રા મેં ખબર પડતી નથી ક્યાં જવું.
કેવા થાય ઘરે કે આટલી આટલી જગ્યાએ જાત્રામાં જવાના. નકર હવે ગરદણી જાત્રામાં જવાના છે, પણ કઈ જગ્યાએ કોઈ પૂછે શું કેવું?
હા, ખબર ન હોય શું કેવું આપણે એમ થાય.
ઘેલામાં સ્નાન કરીને આવજો હરખું, સ્નાન કરીને પછી રિટર્ન અમરેલી સીધા પરત.
છેલ્લા ગેલામાં સ્નાન કરીને આખું વર્ષ નાવું ન પડે પછી.
હે મમ્મી,
પાપ ધોય ને
પાપ ધોવાય છે બધા. લોયાનો શાક ઉત્સવ મમ્મી આપણે તે પછી હમણાં શાક ઉત્સવ આપણે ક્યારે હોય મંદિરે? ન્યા દિવાળી પછી ને એવું છે.
દિવાળ પછી હોય ને શિયાળા.
તો અત્યારે જો મસ્ત પાછી ફ્રેશ માંડવી આપણી છે, જે ગઈકાલે જ લઈ આવ્યા હતા. તો હાલો માંડવી થોડી વાર ખાઈ લઈએ. અને આજ તો આપણે ત્રણ છીએ માયા મૂડી તે રસોઈમાં તો આજ સિમ્પલી મેનુ હશે.
હા,
હમણાં બે દિવસથી તો મમ્મી ભરપેટ જમીએ છીએ. કાલે ગળપણ હતું, પ્રમદી લાડવા હતા, એના ઓલે દી તે કાંઈક હતું.
લાડવા તમે ખાધા, અમે ખાધા.
આ મમ્મી નથી ખાધા કા લાડવા પૂરા હોત થઈ ગયા મમ્મી. છેલ્લો હતો હમણાં મેં ખાધો, વિશાલને આજ ખાવો તો પણ મેં હાલે એમ નહોતું હવારે, એટલે એ કે લાડવો નથી ખાવો.
ઓલા દીકુ
મેં કીધું એની હાટું રાખી, મેં કીધું ત્યાં ખાઈ જાય, મેં કીધું ન લઈ ગયા, પછી હું ખાઈ ગઈ અત્યારે.
લઈ ન ગયા હારે. ઠીક.
તો હાલો થોડી વાર બેસીએ, ત્યાર પછી આપણે જઈએ સીધા કિચન. જોઈ શકો છો કે આ વખતે તો વાડીએથી આમ મસ્ત શાક આવી ગયું છે એકદમ ભરપૂર. અહીંયા એટલો બધો ભીંડો, અહીંયા ચીભડા, ગલકા.
ચીબડા ત્રણ મંદિરે લઈ ગયો, પોણા પોણા મસ્ત.
હા હા, એ આપણે મૂક્યા હતા.
હા,
લે મેં કીધું આ જીબડા, મેં કીધું કોણે મૂક્યા છે હવારે?
હું લઈ ગઈ, મસ્ત હતા ને લઈ ગઈ.
બહુ મસ્ત હતા.
હા
અહીંયા મસ્ત ગુવાર, મમ્મી ગુવાર કાલ કરી નાખશું આપણે. કાલ આપણે બે માં દીકરી જ છે, થઈ રહે આરામથી.
હા, થઈ રહે મસ્ત છે.
ઓહો, ની નિયમ એમ છે.
એમાંય છે થોડીક સોળીને ગુવાર બે
ઓહો, તો ઘણો થાય, બે વાર થાય. અને આ નકરા ગલકાનું શાક જ થઈ જાય એક દી.
ચીસોડા.
હા, અરે નકરા તુરિયાનું શાક જ થઈ જાય એક દી. કેટલા બધા? 1 2 3 4 5 6 7 આવ્યા છે મમ્મી, ઘણું થઈ રહે.
હા
અને આ કૂણો કૂણો ભીંડો, કારણ કે અત્યારે બનાવવાના છીએ કૂણો ભીંડો જોઈને તમને બધાને ખબર પડી જ ગઈ છે કે અત્યારે બનશે અમારા ઘરે ભરેલ ભીંડી, કારણ કે પપ્પા આજ છે છેલ્લો દી, એટલે પપ્પા કે ભરેલ ભીંડો બનાવો એટલે ભીંડો ખાઈને જાઓ.
હા
તો હાલો અત્યારે જો મસ્ત ભીંડો બનાવવાના છીએ અને મસ્ત બપોરા કરવા બેસી ગયા છીએ. મમ્મી સદસ્ય ધીમે ધીમે ઓછા થતા જાય. કાલ તો સદસ્ય બપોર, કાલ 4 હતા, આજ 3 છે, આવતીકાલ 2 જ છે, એવું છે.
હા,
તો અત્યારે જો મસ્ત ભરેલ ભીંડાનું શાક વિથ રોટલી અને સાથે ઠંડી છાશ. અને આજ તો મમ્મી ખબર નહીં આ અત્યારે લગી બહુ વહેલું છે આ મહિનામાં, કે હંધાઈથી વહેલું આપણે જઈમાં એમ, હજી તો 11:45 નથી થયા.
ઠીક. કારણ કે આજ તાર પપ્પા ઘેર હતા અને વિશાલ કઈ નથી, નગર મોડું થાય થોડું.
પપ્પા ઘરે હતા. હા, નકર એની રાહે આપણે ગમે એટલું વહેલું રંધાણું પણ એની રાહે રહીએ આપણે.
મોડું થાય.
તો અત્યારે જો મસ્ત કેવું લાગ્યું ઘરધણીને ભરેલ ભીંડો, હે ને?
એક નંબર હો. ગધણી 5 વાગ્યાના ઉઠ્યા હતા.
આ ખબર છે મને વાડીએ વીએ ગયા હતા
ગધણી ભૂખ્યા થયા હોય ને.
અને અમે પાછું પાણીની બોટલ ઘરે ભૂલીને ગયા.
હા, બોટલ ઘરે પૂરી ગયો.
મેં કીધું વાડીએ જવાનું લાગે છે. મમ્મી કહે તો વાડીએ વૈયા ગયા, તો મેં કીધું બોટલ લઈને પીડી રહી.
પાણી વગરના માણસ તમે મેં કીધું તો જાઓ તો પણ પછી ઘરે બી આવ્યો, પાણી પીને પછી પાછો કામે ગયો.
તો તૈસા થયા હોય. હા, નકર ત્યાંથી સીધા વૈયા જાય એવું છે.
નકર નથી જાય.
તો ચલો મસ્ત આવી જ જાઓ બધા ભરેલ ભીંડાનું શાક વિથ રોટલી ખાવા. ફાઇનલી વાગી ગયા છે 3:45 અને આજ પપ્પાએ નીંદર કરી જ કે નથી કરી?
નીંદર થઈશ.
નીંદર થઈ મમ્મીની?
ચોપડી વાંચતી જો પડી બપોર પછી.
અમારે અવાજ આવતો હતો એમાં ને પછી હુઈ ગયો. અરે મમ્મી, આપણે 12 વાગે તો જમી લીધું તું, કામ વામ કરીને 11:45 જમ્યું ને 12 નવરા થઈ ગયા.
હા,
અને 12:30 વાગ્યાની મેં ચરિત્ર વાંચ્યું એક બાળ ચરિત્ર, અને પછી હુઈ ગઈ 12:30 વાગ્યાની. તો અત્યારે ખાઈટનો અવાજ આવ્યો ને તો મારી નીંદર ઉડી.
મને એમ થતું તાર પપ્પાને હું કહી બે વેલા ઉઠ્યા તા બહુ, એટલે પાયલા નીંદર હારી આવી ગઈ, નકર તો ઉઠીને પાયલા આવી ગઈ.
નકર અમારે કેવું છે મમ્મી, આપણે જમીએ મોડા 12:30 એક જેવું થઈ જાય, નવરા થઈ જાય તે 2:30 2:45 ઉઠું, પછી મારું કામ કરતી. તો આજ તો નકર તો વિશાલે ફોન કરે કે હવે ઉઠી જાય એમ. તો આજ તો મેં કીધું કોઈ ફોન ન કર્યો ને કાંઈ નહીં. મેં કીધું ઈ આજ રાત્રે હુઈ જાય સીધી હવારે.
આજ એ વેલો ઉઠ્યો તો તું વેલી ઉઠી હતી.
ઈ વેલા બેઠા એટલે ઈ થાયકા છે અત્યારે તો.
હા,
મને હાડ પડતરા થઈ ગઈ હતી બપોરે.
લે હા, તમે રસોડામાં બોલતા જ તા કાક કે હાડ કરતર જેવું થઈ ગયું, પછી બોલીને વયા ગયા મુખવાસ ખાઈને.
તો શરીર દુખતું હતું.
અત્યારે સારું છે?
હા,
ઠીક, તો ભલે.
હું અહીં લાંબી થઈ ને નીંદર નહોતી આવતી, પછી ચોપડી લઈ આવી વાસી લાડ ઘણી વાસી, પછી એમને ઘડી સૂતી, પછી નીંદર ન આવી, પછી નાવા ગઈ.
હા, પછી ત્યાં તો 3:30 જેવું થઈ ગયું છે, 3 3:30. ત્યાં તો 3 3:30 થઈ ગયા હે.
હા,
અને આજ પપ્પા શાકભાજી મસ્ત લે. પપ્પા, આપણે વાડીએથી દૂધી નો આવી, એક દૂધી કોક લઈ ગયું.
દૂધી ગાયબ થઈ ગઈ. દૂધી ગાયબ થઈ ગઈ.
એટલે પપ્પા ખાલી બીજી બધું આપણું લેતા હોય કે ખાલી?
એમાં શું છે, બીજું બધું થતું હોય એટલે દૂધી ન થતી, દૂધ લઈ ગઈ હોય.
ઓકે, સમજાઈ ગયો.
હા,
નકર એ ઘણું ખરું ઓલું ચીભડા ની બધું થતું હોય તો
એટલે થોડું થોડું લીધું હોય તો દેખાય નહીં.
આપણને ખબર ન પડે.
હા, એમ ખબર ન પડે, ઘણું શાક હોય ને.
તો અમારે દૂધિયા જ ન આવે. નકર હું મમ્મી વિચાર કરતા પપ્પા કે અમે મસાલા વાળું કંઈક બનાવશું, હાંડવો કે વિશાલ નથી તમને. મેં કીધું બેયને બહુ ભાવશે એવું વેજીટેબલ વાળું ને એવું બધું.
તમને ભાવે ને વેજીટેબલ વાળો તમે તો.
હવે
એવું તું ક્યાં કે છે, એને એમ થાય કોઈ નથી એટલે બનાવી ખાધા કરશે એમ થાય.
હા
નહીં, હાલો બસ હવે 2 દી હાવ સાદું રાંધશું, તમે આવશો પછી બનાવશું બસ.
બસ એવું હોય.
હા, તો ભલે. હવે આપણે ગયા પછી સારું સારું રાંધીને સારું સારું ખાવ.
અમે બે મા દીકરી તો બપોરના નક્કી કરતા હતા કે કાલ આપણે હું બનાવશું બપોર વચ્ચે.
પછી જાત્રામાં આવે મારે મારા બદલાવો પડે.
એમ નહીં, તમે આ જાત્રામાં જઈને સારું જમવાના છો તમે તારે.
હા, ત્યાં તો બધા એ તો અમુક નું મમ્મી સારું ખાય.
હા, વિશાલે સારું જમવાનો છે, એને તો હવે હોટલમાં જાય એટલે એને ખાવું એ.
હા, હોટલમાં જ બહાર જવાના છે સાંજે. અને આજ તો મમ્મી વહેલું 7 વાગે, એટલે બહુ બહુ તો 7:30 ફ્રી થઈ જાય એવું છે.
હા,
તો આજ તો આપણે વહેલું. પપ્પા, તમે જવાનું જ કેટલા વાગે રાતે?
10 વાગે.
ઓહો, હું મમ્મીને કહેતી હતી કે 8 8:30 જાય, તો કે નહીં, અને રાત્રે 10 વાગ્યાનું છે.
10 વાગે જવાનું છે.
તો તો સારું, નિરાતે બધું તમારું બેગ બેગ પેક થઈ જાય.
નિરાંતે બધું. હમણાં મંદિર આવે ને પછી ચલો પેક કરી લેવું.
હા હા, બધું યાદથી નાખવું પડે.
મંદિર જઈ આવીને અત્યારે પછી આવીને સાડા પાંચે.
એક દિન હોય તો તો હાલે.
હા, 2 દિવસનું છે ને, બે જોડ કપડાં ને એવું લઈ જાઓ, ટુવાલ ને શાલ ને ઓઢ બ્રશ ને
આ તો 2 દિવસનું છે એટલે બધું યાદથી લઈ જાવ. ટુવાલ ને શેમ્પુ ને એવું બધું.
પૂજા ને લઈ જવાનું હોય નાસ્તો ને એવું તો ત્યાં બધું મળવાનું છે.
એવું. હા, થોડુંક થોડુંક કોરટ લઈ જાઓ, થોડીક જોઈએ ને.
હા, તોય થોડો ઘણો નાસ્તો લઈ જાઓ કટોકટો. કોરટ તો લઈ જવી પડે ને, કાલ વિશાલ કોરટ ન લઈ ગયા.
કોરટ જોઈએ થોડીક.
એવું છે. તારે પપ્પાને તમે જી આવો મંદિરે.
સારું, હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અને જેમ પપ્પાએ કીધું એ પ્રમાણે કે વાડીએ બહુ ધ્યાન રાખવું પડે કે ભાઈ રોજડાની છે એ કંઈક તો ઉગવા ન દે શાકભાજી. પ્લસ પપ્પા હવે ડેઈલી તો જાતા નથી, એટલે 3-4 દિવસે આંટો મારવા જાય. તો પપ્પા કહેતા હતા કે ગયા ટાઈમ ઉગ્યો હતો ને તો એ કે દૂધી વેત કરતાં મોટી લાંબી થઈ ગઈ હતી, તો હવે પછી 4 દિવસ રહીને ગયા છે તો હવે તો ઉગી જ જવી જોઈએ. તો કે દૂધી કોઈક ચોરી ગયું. એટલે એવી રીતે ઘણા ખરા મતલબ શાકભાજી હોય એ લોકો લઈ જતા હોય પૂછ્યા વગરના. એટલે આપણે કારણ કે મેઇન કે ત્યાં કોઈ વાડીએ હોય નહીં પૂરો દિવસ, એમ કે પપ્પા ભાઈ પૂરો દિવસ તો ન જ હોય એમ. એટલે ઘણું ખરું શાકભાજી ઉતરે તો આજુબાજુ જે કામ કરવા આવતા હોય એ લોકો એ લઈ જાય પૂછ્યા વગરના. તો અમારે આજે ઘરે દૂધી ન આવી, બાકી મસ્ત વેજીટેબલ કંઈક બનાવો તમે, કારણ કે કાલ હું મમ્મી બે જ છીએ બંને. તો ચાલો હવે થોડી વાર બેસીએ, મસ્ત રેસ્ટ કરીએ અને થોડુંક આપણું કામ છે ડ્રોવર રિલેટેડ એ પતાવી દઈએ, કારણ કે ડ્રોવર હમણાં બહુ મેસી થઈ ગયા છે. તો ડ્રોવર એકદમ મસ્ત ક્લીન કરી નાખીએ. Then after આપણે પપ્પા બેગ પેકિંગ કરશે અને અમે માંડશું. વાગી ગયા છે અત્યારે 7:30 અને હું ને મમ્મી જે કિચનની અંદર હવે, કારણ કે પપ્પા આજ તો કઈ ગયા હતા કે એમને રાત્રે નીકળવાનું છે, તો એ કે બહુ વહેલા જમી લે જ ને તો એ કે પછી હું રાત્રે ભૂખો થાય, એટલે આજે થોડું મોડું બનાવજો. તો આજ તો મમ્મી ટાઈમ નહોતો જતો કા, હું ને મમ્મી ક્યારના બેઠા હતા, કલાક કલાક દોઢ કલાકથી બેઠા હતા.
હા,
તો અત્યારે જો એને અત્યારે તો પેલા થેપલાની ઈચ્છા થઈ ગઈ હતી, પછી પાછી થેપલાની ઈચ્છા માંડી વેળી.
પછી બાજરાનો થેપલો ખાવું છે ને.
હા, પણ ખાવું ટૂંકમાં એને થેપલું જ એમ તળેલું.
હા, તળેલું જ.
એટલે જો અત્યારે મસ્ત બાજરો લઈ લીધો છે, મીઠું, અહીંયા થોડી મેથી લઈ લીધી છે, બસ મસ્ત મિક્સ મસાલો કરી અને બાજરાનો, નકર મમ્મી ઘઉં બાજરા નહીં થાય કા,
ઘઉં બાજરાના તો કર્યા ને.
આ ભાખરી લોટ ને બાજરાના કરે મસાલા ભાખરી જેવું. ત્યાર પછી બધાને પાણીમાં મિશ્રણ કરી અને આપણે મેથી એડ કરી દઈશું. આ તો મમ્મી વન ટાઈપ ઓફ થેપલા જેવું જ, પણ ટૂંકમાં ઘઉંની જગ્યાએ બાજરાનો લોટ.
બાજરાના સરસ લાગે હો.
બાજરા મસ્ત લાગે, ચા રે ખાવામાં બહુ મજા આવે અને વાતાવરણ ઠંડુ હોય એટલે મસ્ત લાગશે.
કારણ કે કડકડિયા બનાવી ને એટલે બહુ, હા, મસ્ત લાગશે.
પેલા બહુ કરતા નહીં મમ્મી બાજરાના, અને કઈ બીજું કઈ હતું જ નહીં નવીનમાં.
પેલા તો હું કઈ મિષ્ટાન તો કઈ હતું નહીં, થેપલા ને એવું કરે.
હા, મિષ્ટાન કાંઈ નહીં, થેપલા હોય કે ઓલા જીરુવાળા પરોઠા કરે. આપણે મમ્મી વિશાલ એક દિવસ ને જીરુવાળા પરોઠા નથી કરે, આપણે એ બનાવશું.
વાંધો નહીં.
આ જીરું અને મીઠું નાખીને એ બહુ બનાવીએ અમે, જીરુવાળા પરોઠા અને થેપલા. એટલે મમ્મી જ કહેતી કે કાંઈ ન હોય ને તો જીરુવાળો પરોઠા થેપલા કાંઈ કે આ જાર બાજરીનો ભેગો કરી અને આ આપણે બનાવીએ છીએ અત્યારે એ રીતનું.
આપણે તો જાર બાજરીનો ભેગો જ છે.
તો જેમ આપણે રોટલો મહળીએ એ રીતે મસ્ત મહળી રોટલા ટીપી અને
બે લોટનો થઈ જાય.
અને મમ્મી ખાય પ્લેન રોટલો. અહીંયા મસ્ત અમારું કાઠિયાવાડી સ્ટાઇલ બાજરાનું પરોઠું આમ કહીએ તો, અને આમ ક્રિસ્પી ભાખરી બાજરાની, બાજરાનું ઢેબરું, સુગંધ બહુ મસ્ત આવે ને.
ઢેબરું કહેવાય, ઢેબરું.
એટલે પપ્પા અમારે ત્યાં બેઠા બેઠા વિચારતા હશે હવે અમારે ઘર બનવાનું ચાલુ થયું.
હા,
અને આ મિની મારા માટે બને છે,
નાનું એવું.
એટલું માન ખૂટે છે મારથી. મોટું પપ્પાનું અને નાનું મારું.
નાના કોઈ દી બનાવ્યા હોય ને પાછા ઘડતા ન આવડે, મોટા જ થાય.
મમ્મી મારો રોટલો કરવો હોય તો બિચારા નાનો કરવો પડે.
ફાવે નહીં નાનું કોઈ દી બનાવ્યું હોય ને, એમ થાય નાનો રોટલો કેમ કરવો એવું થાય.
આ હજી 100 વર્ષના થાય, હજી અંબારી જ છે કે સુગંધ લેતા લેતા હમણાં અંદર આવવાના છે, કારણ કે અહીંથી ઊભો ઊભો સુગંધ લે ને તો એટલી મસ્ત સ્મેલ આવે છે.
એને તો આખું તેલમાં તર તર હોય છે ને એવું ભાવે છે, થોડે તેલે ન થાય એને.
ઓ પપ્પા, તમારે વખાણ કરીશ, તમારે વખાણ ચાલુ છે.
હે, મારા મારા હવ વખાણ કરે તો પછી ઓલાને કોઈ બેઠા બોલાવે નહીં.
હારા મણાના હવ વખાણ કરે એમ.
હા, હારા મારા હવ વખાણ કરે.
તો અત્યારે પપ્પાના વખાણ આજ ચાલે છે કે ભાઈ પપ્પાને આમ ભરપૂર તેલ વાળું તળેલું ઢેબરું જોતું છે.
એટલે તો પછી ના ના, મીડિયમ રાખજો તમે ક્યાંક પછી આમ બોણી બોળી કાઢતા નહીં ઢેબરું ક્યાંક.
હે,
બોણી બોળી ઢેબરું કાઢતા નહીં એવું ક્યાંક તમે ક્યાંક
બોળીને જ કાઢવાનું છે.
સમજ્યા? માપે રાખજો પછી.
આવું પપ્પા મારા પપ્પા હારે થયું હતું.
હમ
એક બે વાર શાકમાં મારા મમ્મીએ પોતાને ઓલું થતું હતું ને પેટમાં બળતરા ને એવું, તો એણે મારા પપ્પાને એની હાટું શાક ખાવું આમ હળદર મીઠાવાળા ટાઈપનું કાઢ્યું એમ.
હા
તો મારા પપ્પા કહે કે તારી હાટું એવું લાગે તો તું થોડુંક નોખું કરી નાખજે, પણ એ કહે કે મારી હાટું થોડુંક ચટણી ને એવું તો નાખજે. તો એણે દાઈના મારે નાખી થોડીક જાજી ચટણી.
હા, બે હું એટલે ગધેડિયાનું જ કહું છું. એને શું છે, લાઈન તેલી હોય ને તો એટલે ઢેબરું બોણી બોળી બહાર કાઢીને તળે એમ નહીં.
એટલે પછી મારા પપ્પાએ કીધું એ કે ચટણી કેમ નાખી, કે દાઈજમાં નાખી છે કે પ્રેમથી નાખી છે ચટણી?
એટલે આમાં તો પછી આપણે બધું ચોખવટ કરવું પડે કે ભાઈ માપે રાખજો ત્યાર પછી.
ઘરધણીને તેલ ભાવે છે પણ ધીમે ધીમે એમ,
હા હા હા, તમે પછી તમે ક્યાં
નકર હાવ તેલ ખાતા બંધ કરાવી દેવું.
પળી ભરી ખા નાખી દો એમ કાંઈ કરતા નહીં ક્યાંક. થઈ ગયું ને રેડી? હા
હવ કમ્પ્લીટ. હવે તમે મસ્ત જમી લ્યો, 8 તો ત્યાં વાગી જાય.
હા, અને જાત્રા કરીએ ભગવાનના ધામ છે બધા ધામમાં દર્શન કરીએ ભગવાનના.
જાત્રા કરી આવો મસ્ત, અમારી વતી દર્શન કરજો
પાકો પાકો ધર્મસ્થાનોમાં મને બહુ રસ, ભગવાન જ્યાં રહ્યા હોય ફેર્યા હોય.
તો બસ. અને ફોન આપ્યો જ ને થોડું ઘણું શૂટિંગ ઉતારતા આવજો,
હા, ફોટા ફોટા પાડે શૂટિંગ તો મને વિડીયો ન આવડે.
એ હમણાં શીખવાડું તમને વિડીયો ઉતારતા.
હા, પાકો.
થોડા ઘણા વિડીયો 2-3 લેતા આવજો, પછી આપણે YouTube ફેમિલીમાં બધામાં વ્લોગમાં બતાવશું.
હા, પાકો પાકો.
મસ્ત ઢેબરાની રમઝટ ને હારે ગરમ ગરમ ચા ને અમારા દેશી આજે સવારમાં જ બનાવેલા છે ચીબડા, વાડીએથી આવેલા ચીબડા.
ઈ છે.
હા, એકદમ મસ્ત.
સરસ સરસ, ગરમ
ચાય ગરમ ને ઢેબરાય ગરમ.
લાઈવ લાઈવ.
હા, હજુ મમ્મી બોલું જ છું કે કાંઈ ઊંધું છે તો થયું હોય તમારે ખાવા વાળા ગરમ.
કેમ કે બે વસ્તુ ગરમ ગરમ ખાતા એટલે ખાવાળા ગરમ જ હોય ને,
ખાવા વાળા ગરમ હોય તો જ બે ગરમ હાલે ભેગું.
તો પછી એમને શું હાલે? ટાટા થયા ગરમ ન હાલે કઈ.
હા, ઈ મમ્મી જ કહે છે એ કે ગરમા ગરમ જ ભાવ છે કે ઠરી જાય પછી અમુક ના ઓલા કડક થઈ જાય.
તને કડકડી ભાવે
હા બસ,
નાખો વધારે.
ના ના બસ બસ બસ.
આમાં શું છે ને, આપણે ગમે એટલું નાખીને દેખાય નહીં.
દેખાય નહીં હોય બધું ઓલું ચૂહી જાય,
હા, ચૂસી જાય. બહુ ઝાઝું નાખો ને તો જ માણ દેખાય, તોય કોરું જ પડતું જાય.
તઈ માંડ દેખાય. અને મમ્મીએ મસાલા વાળું કર્યું મમ્મી, ખાલી હળદર મીઠા વાળું?
હળદર મીઠા વાળું છે, ચટણી ને એવું નથી નાખ્યું.
હા, મસ્ત રોટલો થઈ ગયો.
હમ.
ચાલો બેહી જાય મસ્ત ત્રણેય ભગવાનને દર દે. પપ્પા બેગ વેગ લઈને થઈ ગયા છે રેડી, થેલો ભરીને.
જાત્રામાં જવું છે કે વાતો છે?
જાત્રામાં જવું કે વાત તો ટાઈમ થઈ ગયો છે, 10 વાગે બસ ઉપડવાની છે, એટલે આજ તો અમે પપ્પાને વહેલા મોકલી દઈએ છીએ, ત્યાં ભલે 10 મિનિટ બેહવું પડે.
હા, એ તે દિન ઘોડે થાય ઓલા હું ઓલા કોઠારી જવાના ને રહી ગયા, એ મારી થઈ ગયા કા.
એ મમ્મીએ સંભાળ્યું હો.
હા,
એ 9:30 થયા ને તો કે તારા પપ્પાને બોલાઈ આવું, નકર કે મારે જવું થાય, નકર કે ઈ તો હલશે નહીં, કે 10 વાગે જતો નહીં ખબર પડે.
એટલે એ કોઠારી ધ્યાન રાખે એટલું સારું ને આપણે.
કોઠારી ધ્યાન રાખીને કાબે મમ્મી, આ બધું તૈયારી તૈયારી થઈ ગઈ.
ફોન ચાર્જરમાં હતું ત્યાં બેઠા હતા, એટલે મેં કીધું હાલો કે કેટલા વાગ્યા છે, ક્યાં 10 થઈ, મેં 10ની વાટ ન જોવાની હોય.
ફોન ચાર્જિંગમાં તો નીંજા બેઠા હતા, ટાઈમની ખબર ન હોય. 10 વાગે ઉપડી હોત જાય કે નક્કી ન હોય.
એટલે ભગવાનના દર્શન કરી આવીએ અમે.
પાકું પાકું, મસ્ત દર્શન જાત્રા કરી આવો.
અને બોલ સર માફ
સ્વામિનારાયણ દર્શન કરી લો ભગવાનને.
પાકો પાકો ભગવાનના ધામમાં જ આવીએ આપણે. અને ત્યાં તો પછી આમ સાવ શાંતિ જ નિરાંતે જ હોય ને.
શાંતિ જોઈ ને.
ભગવાનના બધા બધા પવિત્ર સ્થાનો હોય, ભગવાન યાદ કરીને આપણે દર્શન કરવી, મજા આવી જાય.
હા, અને મસ્ત મસ્ત મજા આવી જાય.
બે દી તો મજા જ મજા જાય એવા કરશે.
અને પાછા હારે આખું ગ્રુપ જાય છે એટલે ઓહો હો, વધારે મજા આવશે.
સંતો હોત છે અરે, એટલે વધારે મજા આવે. સંતોને બધી ખબર હોય, પ્રસાદના સ્થાનકો બધા હોય ને, એ આપણને સમજાવે કે ભગવાન આયાનું આ ચરિત્ર કર્યું હતું, ભગવાને આયા લીલા કરી હતી, આયા કર્યું હતું, એ બધું આપણને સમજાવે તો જ આપણે એનું માધ્યમ હુજે.
હા, સમજાવે આપણને બધું. હા, સમજાવે. હા, નકર દર્શન કરીને આવવાનું રે,
માધ્યમ જાણ્યા વગર તમે ગમે જ્યાં જાઓ ને તો માધ્યમ જાણ્યા વગરનો એનો કોઈ મિનિંગ નહીં, એનો મિનિંગ નહીં માધ્યમ જાણ્યા વગરનો.
પાછું નહીં આવવાનું. હા,
માધ્યમ જાણો તો જ આપણને એની ઉપર ભાવ થાય કે ભગવાન અહીંયા આવું ચરિત્ર કર્યું હતું, આપણને યાદ રહે એમ.
ભાવ થાય. કર્યું તું યાદ કરે એવું છે.
એટલે એ તો સંતો હોય ને તો બહુ મજા આવે. સંતો હોય ને તો હું જાઉં જ, બંધ રાખવાની જ નહીં.
એટલે બંધ રાખવાની, ટ્રીપ કરી આવો મસ્ત.
હા, સારું હાલો, બધું સર માફ કરજો અને થાય કરી લેજો નકર.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અમારી વતી દર્શન કરજો અને વિડીયો શૂટિંગ ઉતારતા આવજો. રેડી?
પાકો પાકો પાકો, કે ઘટે નહીં કાંઈ.
પાક્કું, હાલો.
જે જે ભગવાનના પ્રસાદીના સ્થાનક હોય છે ને એનું વિડીયો શૂટિંગ કરી લઈ અને આપણે Subscriber બધા દર્શન કરાવશે એના.
હા, પાક્કું, બસ બધાને દર્શન કરાવશું.
પાકો હાલો હાલો, જય સ્વામિનારાયણ.
પાક્કું પાક્કું, હાલો. જય સ્વામિનારાયણ. તો તમને બધાને બાય બાય, જય Shri Krishna, good night and જય સ્વામિનારાયણ.